અન્ય ખબરો પર નજર કરીએ. નર્મદાથી ખબર સામે આવી રહી છે. સાંસદ મનસુખ વસાવાએ પક્ષના ધારાસભ્યોને ઠપકો આપ્યો છે અને ચૈતર વસાવા સામે પક્ષના નેતાઓ મૌન કેમ છે તેવો સવાલ મનસુખ વસાવાએ પૂછ્યો. તેમણે કહ્યું કે ચૈતર સામે હું અને સાંસદ ધવલ પટેલ જ બોલીએ છીએ, બાકી જિલ્લાના અન્ય નેતાઓ કેમ ચૂપ છે? આજે મૌન રહેશો તો ભવિષ્યમાં બધા પતી જશો તેવું નિવેદન વસાવાએ આપ્યું અને કહ્યું છે કે ઘરે ઘરે જઈને ચૈતર વસાવાની માનસિકતા વિશે લોકોને જણાવો. ચૈતર વસાવા બીજેપીના કારણે નહીં, મારામારીને લીધે જેલમાં ફસાયા છે. ત્યારે ચૈતર વસાવાના લોકો મને અને બીજેપીને બદનામ કરી રહ્યા છે તેવું વસાવાએ કહ્યું અને તેમણે નિવેદન આપ્યા પહેલા મહત્વની માહિતી એ પણ જાણવી જોઈએ કે સાંસદ મનસુખ વસાવાએ જિલ્લાના અન્ય નેતાઓની જાહેરમાં ટકોર કરી. પક્ષના અન્ય નેતાઓ ચૈતર વસાવા વિશે મૌન શા માટે છે તેવો સવાલ પૂછ્યો અને મનસુખ વસાવાએ નાંદોદના ધારાસભ્ય દર્શના દેશમુખ, ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા, ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મોતીસિંહ વસાવાને સવાલો પૂછ્યા છે. પૂછ્યું છે કે તમે ચૈતર સામે મૌન શા માટે છો? આપના લોકો અવારનવાર દિવસોમાં આપણા માટે પડકારરૂપ બની રહ્યા છે, જેથી તેને પણ ડેડિયાપાડા વિધાનસભામાંથી લડવું હોય તે મેદાને આવી જાય.
દર્શનાબેન હોય, રીતેશ વસાવા હોય, મોતીભાઈ વસાવા હોય કે નીરભાઈ રાવ હોય, એ જે જે બધા લોકો છે બધાએ બોલવું પડે અને પ્રદેશના નેતાએ પણ બોલવું પડે. એ કેજરીવાલ અહીંયા આવીને આપણને ગાળો દે છે તો પ્રદેશનો એક પણ મંત્રી કે પ્રદેશનો એક પણ હોદ્દેદાર બોલતો નથી કે મનસુખ વસાવા એટલે ટેકો લીધો છે. અમે લડીએ છીએ, કોના માટે લડીએ છીએ? પ્રદેશનો એક પણ નેતા નથી બોલતો આપણો, પ્રદેશનો એક પણ મંત્રી નથી બોલતો કુંવરજી હળપતિ સિવાય. ને વલસાડનો સંસદ સભ્ય બોલે છે. આ મહિલા પર આટલું બધું દર્શનાબેન મૌન કેમ છે? ચૈતર આટલું બધું એ કરે છે, ત્યાં નિરંજન વસાવા ત્યાં આવેદનપત્ર આપવા જાય છે ત્યાંના સ્થાનિક પ્રશ્નોને લઈને. ભાજપનો એક પણ આગેવાન એને કાઉન્ટર નથી કરતો. મોતીભાઈ પ્રદેશનો મંત્રી રહેલો માણસ આખી સ્થિતિ જાણે છે, કેમ બોલતા નથી ભાઈ? હું કોઈને નથી છોડવાનો ભાઈ. તાલુકા પંચાયતના સભ્ય હોય, સંગઠનનો તાલુકાનો વ્યક્તિ હોય, જિલ્લા લેવલમાં એક એક ગામે ગામ કરો અને કાઉન્ટર કરો. મેં પ્રદેશમાં બી આ ભાષામાં વાત કરી છે જેલની મોટા નેતાઓને, જે જેલમાં છે ને બહાર બીજો ખોટો પ્રચાર કરે છે. ચૈતર વસાવા જેલમાં છે ને એની ટીમ આપણને બદનામ કરે છે. મનસુખ વસાવાએ ટ્વીટ કર્યો, ભાજપ સરકારે ટ્વીટ કર્યો, ચૈતરથી ડરે, તારાથી કોણ ડરે છે ભાઈ? પણ આ જે વસ્તુ છે, હું લડાઈ હું ક્યાંય પાછી પાની નથી કરતો. તમારા બધાનું સમર્થન જોઈએ, તમારા બધાનું સમર્થન જોશે. આવનારા દિવસોમાં આપણા બધા માટે આ લોકો પડકારરૂપ છે. ચૈતન્ય અમે જેની વિધાનસભા લડી હોય તે મેદાનમાં આવે.
એ રીતના નહીં ચાલે ભાઈ, દૂધમાં દહીંમાં પગ રાખવાનું. અમે નિસ્વાર્થ રીતના પાર્ટીનું કામ કરીએ છીએ. કેટલું જોખમ રાખીને અમે કરીએ.